GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
ગોધરાના બામરોલી રોડ વિસ્તારમાં આવેલ રિલાયન્સ જીઓના ટાવરમાં અચાનક આગની ઘટના. આગ લાગતા અફરાતફરી મચી. જીઓના ટાવરમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જ્યારે આગના બનાવને લઈ ગોધરા ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ગોધરા શહેરના ભરચક વિસ્તારમાં આવેલા બામરોલી રોડ ગુજરાત મલ્ટીપ્લસ હોસ્પિટલ પાસે આવેલ રિલાયન્સના જીઓ ટાવરમાં અચાનક આગ લાગતા દોડધામ મચી, જેને કારણે આજુબાજુના લોકોએ તાત્કાલિક ગોધરા ફાયર બ્રિગેડને જાણ કરતા તાબડતોબ ઘટના સ્થળ ઉપર આવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા હતા. તો ગોધરા શહેરના બામરોલી રોડ ઉપર આવેલા ગુજરાત મલ્ટી પ્લસ હોસ્પિટલ પાસે આવેલા રિલાયન્સના જીઓ ટાવરમાં અચાનક આગ લાગતા કારણ અકબંધ.
સવારે કંટ્રોલ રૂમમાં અમને કોલ મળતા બામરોલી રોડ ટાવરમાં આગ લાગી છે એવું ખબર મળતા આમ ફાયર બ્રિગેડની ટીમ સાથે અમે ઘટના સ્થળ પર પહોંચી એમજીવીસીએલને જાણ કરતાં લાઇટ બંધ કરી અને અમે આગને સંપૂર્ણપણે બુઝાવી નાખી છે.
આપનું નામ?
ઇન્ચાર્જ ફાયર ઓફિસર, ગોધરા નગરપાલિકા.